જો આપણે જીપીએસસીની તૈયારી કરતા હોઈએ મિત્રો, એના માટે સિંધુ ઘાટીની સભ્યતા વિશે પૂછે તો આના પ્રમુખ સ્થળ, એની સ્થિતિ અને અપડેટેડ જે ટ્રીક હું શોર્ટકટ ટ્રીક યુઝ કરું છું એની વિશે જણાવું છું. તો હડપ્પા તો કે પાકિસ્તાનમાં, તો યાદ રાખવાનું હડપ્પાક, હડપ્પાક યાદ રાખો ને પાક એનો. મોહેન્જોદડો પાકિસ્તાનમાં જગ્યાએ પાકિસ્તાનમાં આવેલું છે, તો મોહન પાક યાદ રાખવાનું આપણે, મોહન પાક. લોથલ તો ગુજરાતમાં આવ્યું, તો ગોથલ યાદ રાખો. લોથલ ગુજરાત ક કરી નાખો તો ગોથલ થઈ ગયું. ધોળાવીરા ગુજરાત, તો ગોલાવીરા કરી નાખો તો ગોલાવીરા. ચન્હુદડો તો પાકિસ્તાનમાં આવેલું છે, તો કે ચન્હુ પાક દડો કરી નાખો. સુરકોટડા એટલે ગુજરાતના લોકો બધા બહુ સુરીલા હોય છે, તો સુરકોટડા છે એનું ગુરકોટડા કરી નાખો. કાલીબંગા તો રાજસ્થાનમાં આવ્યું, કાલીબંગા એટલે કાળી બંગડી. આપણે કરણ અર્જુન યાદ રાખવાનું. કરણ અર્જુન ક્યાં પિક્ચર કઈ જગ્યાએ? તો કે રાજસ્થાનમાં છે, તો કાલીબંગા રાજસ્થાન. અલમગીરપુર તો ઉત્તર પ્રદેશમાં આવ્યું, તો અહીંયા વચ્ચે ઉપ લગાડી દો તો અલમ ઉપગીરપુર. દૈમાબાદ મહારાષ્ટ્રમાં આવ્યું, તો યાદ રાખવું દૈમાબાદ, વચ્ચે મહા, અહીંયા મહા છે, અહીંયા મહા છે, અહીંયા મહા કરી નાખો. સૂત કોટડા તો અહીંયા એ પાકિસ્તાન, સૂત યાદ રાખવાનું, તો સૂતમાં. રોપડ છે એ પંજાબમાં આવેલું છે, તો અહીંયા પોપડ કરી નાખો. બનવાલી તો એ હરિયાણામાં આવ્યું, તો બન હરિવાલી કરી નાખો, એ વચ્ચે હરી એડ કરી દો. એવી રીતના રાખી ગઢી છે તો અહીંયા હરિયાણામાં આવ્યું છે, તો રાખી હરિગઢી કરી નાખો. માંડા છે જમ્મુ કાશ્મીરમાં, તો અહીંયા જાંડા એવું કરી નાખો પહેલાં પહેલો અક્ષર. સાથે સાથે એવું પૂછે કે ભાઈ સિંધુ ઘાટી છે ને પ્રસિદ્ધિ હું એ કેમ ફેમસ હતું? કે સુયોજિત નગર માટે વ્યવસાય, તો અહીંયા વેપાર કરી નાખો વ્ય વ્ય. ફસલમાં તો ઘઉં જવ યાદ રાખો. હડપ્પાની જાણકારી કોણે આપી? તો કે ચાર્લ્સ મેસને આપી છે 1825માં. મોહેન્જો દડો તો કે સર જ્હોન માર્શલ. મોહન જો દડો ત્રણ અક્ષર છે ને, તો અહીંયા સર જ્હોન માર્શલ યાદ રાખવાનું ત્રણ અક્ષરનું. હડપ્પાની સંસ્કૃતિ તો કે કાંસ્ય યુગ. આપણે સિંધુ ખીણનું છે ને સિંકુ, એવી રીતના યાદ રાખવું, સિંકુ ક એટલે કાંસ્ય યુગ, બરાબર. લિપિ તો કે આ ભાવનાત્મક ચિત્રાત્મક, ભાવચિત્રાત્મક છે. સ્વસ્તિક તો સિંધુ, આવી રીતના સ્વસ્તિક જે છે ને એ લોકોને બહુ પૂજા આન તેને બધું કરતા. હડપ્પાની સ્થિતિ કઈ જગ્યાએ, કઈ નદી? તો કે રાવી નદીના કિનારે. બંદર ક્યાં આવ્યું? તો લોથલ. આપણે ગુજરાતમાં અમુક વાંદરા છે ને, તો અહીંયા લોથલ ગુજરાતનું વાળું યાદ રાખવું બંદર એનું. પછી અપરિચિત એટલે કઈ વસ્તુ એની જાણ નહોતી, કે લોઢાની કંઈ એને કંઈ ખબર ન પડતી. ચોખા ક્યાં? તો કે અહીંયા આપણે રંગપુરમાં આવ્યું, બરાબર. વાસણનો કલર કેવો લાગતા? તો કે લાલ કલર લાગતા. સમય તો કે ઈસવીસન પૂર્વે 2500થી 1750ની રેન્જમાં આની સંસ્કૃતિની ઓલી થઈ. ફરીથી આપણે એક વખત ફટાફટ યાદ રાખી લઈએ. તો કે હડપ્પા, આ હવે યાદ રાખશું અપડેટેડ એમ. હડપ્પા, મોહન પાક દડો, ગોથલ, ચન્હુ પાક દડો, ગુર કોટડા, કાળી બંગડી, કરણ અર્જુન એટલે કાલીબંગા રાજસ્થાન, અલમ ઉપગીરપુર, દૈમાબાદ, સૂત એટલે પાકિસ્તાન, સુર આપણું જે છે એ ગુજરાતનું છે. પછી આ પોપડ એટલે કે ફાફડ પંજાબનું પોપડ, એટલે રોપડ અને પંજાબનું પોપડ કરી નાખ્યો. બનવાલી હરિયાણા તો બન હરિવાલી, રાખી ગઢી તો હરી હરી રાખી ગઢી, માંડા તો કે જાંડા કરી નાખો આપણે.
એવી રીતના આ બધું પણ તમે વાંચી અને સમજી શકો છો. આસાનીથી તમને જવાબ મળી જાય છે. તો આપણે તો જવાબનું જ કામ હોય, યાદ કેવી રીતના રાખવાની એની ટ્રીકનું મહત્ત્વ છે. જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયો લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. મળી આવા નવી શોર્ટકટ ટ્રીક માટે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.